ધંધુકા વલ્લભાચાર્ય સોસાયટીની મહિલાઓ પ્રાથમિક સુવિધાને લઈ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી. ધંધુકા વલ્લભાચાર્ય સોસાયટીની મહિલાઓ સોસાયટીની પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને લઈને ધંધુકા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી. ધંધુકા શહેરના કોલેજ રોડ પર વલ્લભાચાર્ય સોસાયટીના રહીશો પાણી અને ગંદકીના પ્રશ્નોને લઈ નરક જેવું જીવન જીવી રહ્યા છે. હાલમાં સોસાયટીના રહીશો સૌથી વધુ ટેક્સ ભરતી સોસાયટીમાંથી આવે છે, ત્યારે સૌથી વધુ ટેક્સ ભરી રહ્યા છે, તેમ છતાં નગરપાલિકા દ્વારા સોસાયટીમાં ઓછી સુવિધા આપે છે. સોસાયટીમાં ગંદા પાણીનો પ્રશ્ન તેમજ સફાઈનો પ્રશ્ન ખૂબ જ લાંબા સમયથી ચાલ્યો આવે છે. નગરપાલિકા દ્વારા ક્યારેય પણ સોસાયટીમાં દવાનો છંટકાવ તેમજ સફાઈ કરવામાં આવતી નથી. આ ઉપરાંત પાણીની લાઇન પણ વારંવાર તૂટી જવાથી અહીંના રહીશોને ગંદુ પાણી પીવાનો વારો આવ્યો છે. તેથી વલ્લભાચાર્ય સોસાયટીની મહિલાઓએ ધંધુકા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા જવાની ફરજ પડી હતી, પરંતુ ચીફ ઓફિસર હાજર ન મળતા મહિલાઓને નિરાશ થઈને પરત આવવાની ફરજ પડી હતી. હાલમાં નગરપાલિકામાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે, તેથી લોકોના યોગ્ય પ્રશ્નો કે રજૂઆતોનું સમયસર નિરાકરણ આવતું નથી. Bureau report, Aarpar News, Dhandhuka.